જોડાઈ ગયા છે સદગુણ સ્વામી. તો સ્વામીજી, અહીંયા જે આપણે તડામાર બધી તૈયારી ચાલી રહી છે, શું કહેશો એના વિશે?
બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. વાલા ભક્તજનો, મહુવાને આંગણે આઠ જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી.
હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મહુવાના આંગણે એવા નૂતન સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો મિત્રો, વિડીયોમાં જોડે વિડીયોને એક લાઇક કરી દેજો મિત્રો. તો વિડીયોમાં બને રહેજો. આ કેવી બધી તડામાર તૈયારી બધી ચાલે છે મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો વિડીયોમાં જોડાઈ લેજો, વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, એડ્રેસની વાત કરીએ તો આપણે મહુવા શહેરની અંદર જ્યાં national highway Somnath Bhavnagar national highway ઉપર જે હનુમાન હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં એની સામેની તરફ જે આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. મિત્રો, વિડીયોમાં જોડાય. જે સામેની તરફ જોઈ રહ્યા છો એક વિશાળ મંદિર, ભવાની માતાજીનું જે મંદિર બનાવવામાં આવ્યું છે. તેમજ તમે જોઈ શકો છો અહીં એક ઘનશ્યામ મહારાજની વિશાળ પ્રતિમા રાખવામાં આવી છે, તમે જોઈ શકો છો. અહીં મિત્રો તમે જોઈ શકો છો હિમાલય પર્વતમાળા. અહીં एक म्यूजिकल फाउंटेशन बन रहा है। तो आपका नाम क्या है भैया?
हमारा नाम तोताराम है।
हाँ।
हम दिल्ली से आए हैं।
दिल्ली से आए हैं।
जी।
हाँ। कितनी तैयारी चल रहा है इधर?
इसका तैयारी तैयारी अब एक आध दिन में चालू कर देंगे, कल चालू कर दे।
कल चालू कर दीजिए।
जी।
वो आपकी एग्जैक्ट सामने ये क्या है?
ये पृथ्वी का गोला है।
पृथ्वी का गोला है। और एग्जैक्ट है वो सामने देख रहे हो पर्वत है, इसमें क्या है?
ये पर्वत है शंकर भगवान का। यहाँ शंकर भगवान जी।
शंकर भगवान का पर्वत है। हाँ ठीक है। और उन इसने अंदर क्या रखा है?
इसके अंदर कुछ नहीं है।
हाँ?
यहाँ पे सब गायों के सर हैं, उनमें से गायों के मुंह से पानी आएगा।
हाँ? हाँ?
ये सब झरना है जितने भी देख रहे हैं आप,
उसमें से सब में पानी चलेगा?
सब में पानी चलेगा।
ठीक है, ठीक। મિત્રો, હાલ અત્યારે આપણે ઉપસ્થિત છીએ જે આપણે હિમાલય પર્વત કહેવાય. હિમાલય પર્વતની નીચે જે આપણે જે ગાયનું મુખ રાખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તેમજ ગાયના મુખમાંથી પાણીની ધારોડા થાય છે. તેમજ અહીં એક કેનાલ બનાવવામાં આવ્યું છે. કેનાલમાંથી પર્વત અહીં કેનાલનું જે પાણી જઈ રહ્યું છે સામેની તરફ જઈ રહ્યું છે. તેમજ મિત્રો, અહીં જે આપણે જે પાછળ તમે જોઈ શકો છો, તેમજ અહીં જે પર્વત બનાવવામાં આવ્યો છે, પર્વતની એક્ઝેક્ટ સામેની તરફ જોઈ રહ્યા છો. તેમજ અહીં એક મૂર્તિ સુંદર મજાની અંદર મૂર્તિ બધી મેકવામાં આવી છે. તેમજ અહીં જે પર્વતની અંદર જે આ મૂર્તિ મેકવામાં આવશે. તો મિત્રો, ચાલો જઈએ આપણે જે જે કઈ કઈ બધી મૂર્તિ અહીં મેકવામાં આવશે. મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહીશું.
આજે સરસ મજાનો જે કાર્યક્રમ જે થવા જઈ રહ્યો છે તો એમનો લાભ તમામ લઈ શકે. અને આ મારી પાસે તમે આપણે જુઓ ને તો આ બધી અલગ અલગ પુઠ્ઠામાંથી બનાવેલી બધી મૂર્તિઓ છે. આમાં નીલકંઠ વર્ણિની જે કથા આવતી હોય, પછી કઠેરાની જે કઈ કથા છે, પછી જે રાક્ષસનો જે વધ કર્યો છે, તો એ ગુફાની અંદર એ બધું ગોઠવવામાં આવશે, જેથી કરી બાળકોને આખી આખી એમને એક ચિત્રકલી વાર્તા પણ રહેશે. અને ખાસ કરી તમે જો આવો છો ગુફાની અંદર તો જે કોઈ વાર્તા છે ને તો એમાં આ રીતે બોર્ડ મારવાનું આવશે કે જો પીપળામાં છે રામાનંદ સ્વામી અને નીલકંઠ વર્ણિનો મેળાપ, તો એ એક મૂર્તિ ગોઠવવામાં આવશે. ત્યારબાદ આવું બોર્ડ હશે એટલે બાળકો વાંચી શકે. અને હજી તો ઘણી બધી તૈયારી છે અને આઠ તારીખથી લઈને સોળ તારીખ સુધી આ ભવ્ય મહોત્સવ થવા જઈ રહ્યો છે. તમે ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. અને મિત્રો, આ જો આપણે વિજ્ઞાનનું જે નાસ્તાનું જે આપણે પૂતળું નથી, આપણે જેકેટ કે પેસમાં પેસ શૂટ કહેવાય આને, તો આવું બધું બાળકો આની અંદર સેલ્ફી પાડી રાખે. એનું મોટો આવે એટલે બાળકને એમ લાગે કે પેસ શૂટ પહેર્યું છે. તો એમાં ઘણી બધી મૂર્તિ છે, એ ગુફાની અંદર એ બધું જોવા મળશે. અને આ બધું જે થવા જઈ રહ્યું છે તો મ્યુઝિક હશે, લાઇટ ડેકોરેશન અને સરસ મજાનું આ તમને જોવા મળશે. તો ચોક્કસથી પધારજો. અને આ બધી મૂર્તિ ગુફાની અંદર ગોઠવવામાં આવશે અને આખો વિશાળકાય છે. તો આની અંદર તમે આવશો ને તો તમારા મનને પણ મજા આવશે. બાળકો હોય, મોટા હોય, વડીલો હોય, એમને સરસ મજાની મજા આવશે. જંગલ જેવું પણ બનાવવામાં આવશે. અને આ બધું જો કઠેરો છે, રાક્ષસ છે, તો કથા પણ હશે નીલકંઠ વર્ણિની. આપણે એમના પાછળ ચિત્રો જોઈ કહી શકીએ કે નીલકંઠ વર્ણિની જે કથા છે તો એમનું આખે આખી એક કથા ટૂંકમાં તમને બતાવવાનો, સમજાવવાનો પ્રયત્ન કરશે. તો મિત્રો, મારી સામે જે તમે જોઈ રહ્યા છો હિમાલય બનાવવામાં આવ્યો છે. હિમાલયમાં જે આપણે મૂર્તિ જે રાખવામાં આવશે, હાથી, ઘોડા તેમજ અહીં કૃષ્ણ ભગવાનની જે મૂર્તિ રાખવામાં આવી છે તે ડ્રોમની અંદર જે મેકવામાં આવી છે, તો આપણે એ મુલાકાત લઈએ. તો મિત્રો, વિડીયોમાં તો મિત્રો હાલ અત્યારે આપણે ઉપસ્થિત છીએ આપણે જે ડ્રોમની અંદર આવ્યા તેમજ અહીં જે આપણે કૃષ્ણ ભગવાનના તેમજ દર્શન થયા, તેમજ અહીં જે સામેની તરફ જે જોઈ રહ્યા છો તેમજ અહીં સ્વામીની મૂર્તિ મેકવામાં આવી છે, તેમજ અહીં એક વાંદર સેલ્ફી લઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં એક કૃષ્ણ ભગવાન અને તેમજ અહીં ગણપતિ બાપા, તેમજ અહીં એક ગાય માતા, તેમજ અહીં સિંહણ સિંહણ અને તેમજ સસલું, તેમજ અહીં એક બતક રાખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો અહીં એક મારી પાછળ તમે જોઈ શકો છો અહીં એક વાંદર એમનો સેલ્ફી ફોટો લઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં એક પૂતળું મેકવામાં આવ્યું છે, ખાસો વાંદરો નથી આ પણ. તમે સામેની તરફ જે જોઈ રહ્યા છો એ સુંદર મજાના એવા કૃષ્ણ ભગવાનની મૂર્તિ મેકવામાં આવી છે, તમે જોઈ શકો છો. જે હિમાલય પર્વત છે તેમની અંદર જ મેકવામાં આવશે, તમે મિત્રો જોઈ શકો છો. અત્યારે આપણે આવી ગયા છીએ જે સુંદર મજાનું એક પ્રદર્શન બનાવવામાં આવ્યું છે, તેમજ અહીં જે નાના બાળકો જોઈ શકે, તેમજ અહીં જે સુંદર મજાની જે પર્વત નાનો એવો બનાવવામાં આવ્યો છે, તેમજ અહીં એમની અંદર પસાર થઈને જે ટ્રેન નીકળી રહી છે. તો તેમજ અહીં જે કાકા ઉભા રહ્યા છે, આપણે કાકા પાસે તમામ અપડેટ મેળવવાના છે. મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો કાકા, કઈ રીતનું પ્રદર્શન બની રહ્યું છે અહીંયા?
આ રેલવે સ્ટેશન છે.
હમ
આ પંદર દિવસથી મહિના દિવસથી કામ હાલે છે.
હમ હમ.
આ પુલ છે અને ચાર ટ્રેન હાલ છે. ચાર, હા.
ચાર ટ્રેન.
અને સ્ટેશન બેસન હંધુય બનશે.
અલગ અલગ.
હજી ફરતી ગ્રીલ હોતે ગોઠવવાની છે. જેવું રેલવે સ્ટેશન હોય એવું જ હજી કાંકરી નાખવાની છે, હંધુય કમ્પ્લીટ કરવાનું છે. હા, ગામડા હજી બની જાય હંધુય.
ગામડા બનશે.
ટોટલ ટૂંકમાં જે રેલવે સ્ટેશન હોય એવું જ આપણે feeling થશે કે આપણે રેલવે સ્ટેશનની અંદર ઊભા છીએ.
રેલવે સ્ટેશન same to same એમ. હા, એમ સેમ ટુ સેમ.
અને જે રેલવે સ્ટેશનની અંદર જે માહિતી આપતા હોય છે તે પણ માહિતી પણ આની અંદર આપવામાં આવશે.
હમ હા, માહિતી હોય છે. હા હા
અને કઈ ગાડી કયા સ્ટેશને ઊભી રહી છે, કઈ ગાડી કઈ તરફ જઈ રહી છે, તો આવી તમામ પ્રકારની માહિતી પણ આપશે.
હા હા હા, એ હંધો હમ હા
તો સુંદર મજાનું પ્રદર્શન અહીં બની રહ્યું છે.
હા, કાર્યક્રમ છે ને એ પ્રતિષ્ઠા પહેલા આપણે હંધો આ કાર્યક્રમ હવની પહેલા આ શરૂ થશે. હં પછી હંધો શરૂ થશે, પહેલા આવડો આ શરૂ થશે.
પ્રદર્શન.
હા,
તમે જોઈ શકો છો તેમજ અહીં એક નાના નાના લાકડા મેકવામાં આવ્યા છે. એમની આ ઉપર જે અહીં જે આ જે લોખંડની જે પ્લેટ છે તેમજ અહીં જે રેલ રેલગાડી નીકળે એમ જ અહીં પાટા ગોઠવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો સામેની તરફ જે જોઈ રહ્યા છો જે તેમજ અહીં નાનો એવો સુંદર મજાનો પર્વત બનાવવામાં આવ્યો છે. તેમજ અહીં એક અહીં જે સુંદર મજાનો અહીં એક દાદરો બનાવવામાં આવ્યો છે. તેમજ અહીં જોઈ શકો છો તેમજ અહીં એક નાનું આ ટ્રેન છે, તમે જોઈ શકો છો. અહીં જે એન્જિન બનાવવામાં આવ્યું છે તમે જોઈ શકો છો. તેમજ એમની પાસે જે ડબ્બા લગાવવામાં આવશે મિત્રો. તો મિત્રો અહીં એક સુંદર મજાનો એક પર્વત બનાવવામાં આવ્યો છે અને રોકેટભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. રોકેટભાઈ પાસેથી આપણે આ તમામ અપડેટ મેળવવાના છે. તો રોકેટભાઈ શું કહેશો આ વિશે તમે ત્યાં રેલના?
તો મિત્રો, અત્યારે આપણે અલગ જ એક વિભાગ તરફ હાલ આવી ગયા છે. અને આ જો તમે જો પ્લાસ્ટર જે આપણે વ્હાઈટ કલરનો આવશે તેમાં વાંસ છે, અલગ હિમાલય જેવા વ્હાઈટ કલરના પર્વતો મિત્રો બનાવેલા છે. અને તમે અહીં જોઈ રહ્યા છો તો અહીં રેલના પાટા આ નીચે તમે જોઈ રહ્યા છો. તો આખે આખું જે પ્લેટફોર્મ જે ઇલેક્ટ્રોનિક, એમાં ચાર એન્જિનના ડબ્બા વડે આખે આખી ગાડી દોડવાની છે અને બાળકો સાથે હોય ને એમને ખૂબ મજા આવશે. અને સરસ મજાનું મિત્રો આ પાટા છે અને વચ્ચે અલગ અલગ પ્રકારના સ્ટેશન પણ આવશે, એટલે બાળકોને પણ જોવાની ખૂબ મજા આવે. અને અલગ અલગ પ્લેટફોર્મ આવશે એટલે અલગ અલગ બધા સ્ટેશન આવશે. અને સેમ ટુ સેમ જે ઓરિજિનલ રેલના જે પાટા હોય ને એવા જ આમાં પાટા ગોઠવવામાં આવ્યા છે. અને આની સાથે મ્યુઝિક પણ થશે, લાઇટ પણ થશે અને સરસ મજાનું જો અને વચ્ચે આવો સરસ મજાના મિત્રો બીજ પણ આવશે કે આપણે સેમ ટુ સેમ જેમ ઓરિજિનલ જેવો બીજ હોય ને તો એ રીતના બીજ પણ અહીં લોખંડથી બનાવવામાં આવેલા છે. અને મિત્રો, ખાસ કરી તમને નજીક આવો બતાવું તો આ રીતે ઇલેક્ટ્રોનિક જે અત્યારે તો એક જ ડબ્બો પડ્યો છે, પણ આવા ચાર ડબ્બા જોડવામાં આવશે અને આખે આખી ટ્રેન હિમાલયમાંથી અને પર્વતમાળામાંથી થતી થતી આવશે. આની અંદર મિત્રો ઝરણા પણ હશે, પાણીનો પુલ આવશે અને અલગ અલગ ગામડા પણ હશે. અને સરસ મજાની વ્યવસ્થા અને તમારા ખાસ કરી તમારી સાથે નાના બાળકો હોય ને તો અલગ પ્રકારનો જો આનંદ આવે ને તો એવો આનંદની અનુભૂતિ થઈ જાય. અને અલગ અલગ મૂર્તિ પણ અહીં મૂકવામાં આવશે લાઇટ ડેકોરેશન અને મ્યુઝિક સાથે. તો સરસ મજાનો આ એક કાર્યક્રમ છે અને ઘણા જ બધા જે આપણે આગળની તૈયારી જોવાની છે, ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો અહીં યોજાશે. તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અને ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અહીં કાકા જે કહી રહ્યા છે કે અહીં જે આપણે જે ટ્રેનનો જે આ પાટો આવે કઈ રીતે આ રીતે આવશે ને કાકા?
હા, ગ્રીલ આવશે. હા, આ રીતે ફરતો આવશે અહીંયા આમ બે
કાકાનું એવું કેવું છે કે ભાઈ જો આવી રીતે ઠેઠ આ જે ટ્રેનનો પાટો છે આવી રીતે અહીંયા બોર્ડર મારવામાં આવશે, તમે ઠેઠ સુંદર મજાની આવી બોર્ડર લગાવવામાં આવશે મિત્રો.
બોર્ડર આવશે.
હજી તડામાર તૈયારી બધી ચાલી રહી છે. મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો. અને હવે હાલ અત્યારે આપણે જઈએ છીએ આપણે જે મેન પર્વત છે, પર્વતની અંદર જે અંદર બધી કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મિત્રો. અને એમ કહેવામાં આવે છે કે અહીં જે જે વડ જે વડલો કહેવામાં નહીં, વડથી જે અંદર જે પર્વત બનાવવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો, સંપૂર્ણ માહિતી હું તમને અહીંની.
તેમજ અહીં જે પર્વત છે, પર્વતની એક્ઝેક્ટ બાજુમાં અહીં સુંદર મજાનું એક ગરુડ બનાવવામાં આવ્યું છે. તેમનું મુખ તમે જોઈ શકો છો મિત્રો. કેટલા ફૂટ છે ભાઈ?
લંબાઈ આની ચોવીસ ફૂટ છે.
ચોવીસ ફૂટ લંબાઈ.
ચોવીસ ફૂટ છે. આ આ છે ને આપણે અહીં સ્વામિનારાયણનું આયોજન છે પહેલા મહિનાની આઠ તારીખે. ત્યાંથી આપણે આવશે, અહીં ગેટ આવશે આનું.
હા, આમનો ગેટ આવશે, મેઇન ગેટ છે, ગેટ બનાવવામાં આવશે.
આમનો ગેટ બનશે. આ મેન ગેટ આ જ છે, એન્ટ્રી ગેટ આ રહ્યો, એ બનાવવામાં આવશે.
જ્યાં ગરુડજી છે એમનો જ ગેટ બનાવવામાં આવશે.
હા, એ ગરુડજીનો ગેટ બનાવવામાં આવશે.
તમે જોઈ શકો છો અહીં જે નાની નાની જે પર્વત બનાવવામાં આવ્યા છે, નાના નાના પર્વતની અંદર જે રૂમો બનાવવામાં આવ્યો છે. તેમજ અહીં જે આપણે જે આગળ જે નિહાળી જે મૂર્તિ જે છે, તેમજ સિંહ છે, તેમજ ગાયું છે, તેમજ અહીં જે લોકો ભાવિ ભક્તો જોઈ શકે, તેમજ અહીં જે હરણના જે બધા લગાવવામાં આવ્યા છે તમે જોઈ શકો છો. તેમજ અહીં મેકવામાં આવશે ભાવિ ભક્તો, તેમજ અહીં જે નિહાળી શકે તમે જોઈ શકો છો. તેમજ અહીં મિત્રો તમે જોઈ શકો છો એક સુંદર મજાની એક અહીં ગુફા બનાવવામાં આવી છે. તેમજ અહીં જે વડલો આવે, વડલાની જે વડવાઈ આવે, વડલાની વડવાઈનું આ જે ગુફા બનાવવામાં આવી છે તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ચાલો જઈએ આપણે અંદર. તેમજ અહીં એક પર્વતની ઉપર જવા માટે અહીં એક સુંદર મજાનો અહીં પગથિયા મેકવામાં આવ્યો, પગથિયા ગોઠવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આ તો એક માણવા જેવો એક લાવો છે. આપણે ગુફાની અંદર કે એન્ટર થયા નહીં તો આમ જોવો છો શરૂઆતમાં તો એક પ્રકારનું જંગલ હોય અને અલગ અલગ ગુફાની અંદર જે કઈ દ્રશ્યો આવતા હોય તો બાળકોને ખાસ કરીને આનંદ આવશે એ બધી વસ્તુ હોય.
હા હા હા
અને ખાસ કરી ઘણા સમયની આ બધી મહેનત છે, તમે જુઓ તો આ એક આ વડલાની જે વડવાઈ છે એ પ્રકારથી બધું બનાવ્યું અને જંગલને કેમ અંદર એક ગુફાઓ હોય તો એ પ્રકારની અલગ અલગ ગુફાઓ છે.
હા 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 હા
આમાં રાક્ષસો અને એવું બધું અલગ અલગ આવશે, લાઇટ ડેકોરેશન આવશે.
હા હા
આપણે પેલા મૂર્તિ જોઈ તો એમાં રાક્ષસો જે હતા એનો વધ કરવા માટે જે રાક્ષસો જે હતા તો એ પ્રકારે આ ગુફા છે.
હા હા
નીલકંઠ વર્ણનો જે ઇતિહાસ છે એમની સાથે કદાચ સંકળાયેલું હોય એની વાર્તામાં આપણે જોયું હોય કે અલગ અલગ જે રાક્ષસોના વધ કરતા જે ગુફાઓ હતી.
હા
પછી આ રીતે તમે જોવો છો આ બધું કબ્રસ્તાન છે, તો એવું લાઇટ ડેકોરેશન પણ છે, મ્યુઝિક એવું હોય છે, તો ખાસ કરી બાળકોને આનંદ આવશે એવી આ ગુફા છે.
હમ હા હા.
આગળ બતાવો.
તેમજ આપણે જે રોકેટભાઈ જે આપણે ગુફા વિશે માહિતી આપી, તેમજ આપણે હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ જે પર્વતની ઉપર જે આપણે જે જોઈ શકો છો. તેમજ અહીં એક શંકર ભગવાનની મૂર્તિ બેસાડવામાં આવશે, તમે જોઈ શકો છો. તેમજ અહીં આપણે જે સામેની તરફ આપણે જે ઉપર આવ્યા, તેમજ અહીં જે નીચેની તરફ જવાનો અહીં એક સુંદર મજાનો એક દાદરો મેકવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો.
જોડાઈ ગયા છે સદગુણ સ્વામી. તો સ્વામીજી, અહીંયા જે આપણે તળામાં બધી તૈયારી ચાલી રહી છે, શું કહેશો એના વિશે?
બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. વાલા ભક્તજનો, મહુવાને આંગણે આઠ જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી મહુવાના ઇતિહાસમાં ન ઉજવાણો હોય એવો ભવ્ય પાંચસોથી છસો વીઘા જમીન ઉપર દિવ્ય અને અજોડ અદ્વિતીય મહોત્સવ સ્વામિનારાયણ ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એની અંદર અલગ અલગ જે બધા વિભાગ છે એની ખૂબ જોરદાર અને અજોડ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. એમાં અમારે એકસો આઠ જેટલા સંતો, પાર્ષદો અને સાથે સાથે પાંચસો છસો જેટલા સ્વયંસેવકો, હરિભક્તો ગામડે ગામડેથી પધારી અને સેવાઓ કરી રહ્યા છે.
ઉત્સવની અંદર યજ્ઞશાળા વિભાગ બહુ મોટો છે. સાથે સાથે એક લાખથી વધારે ભક્તો એક દિવસમાં ભોજન પ્રસાદ લઈ શકે એવી મોટી ભોજન પ્રસાદની વ્યવસ્થા માટેનું ભોજનાલય તૈયાર થઈ રહ્યું છે. અને સાથે સાથે મનોરંજન માટે ખૂબ સરસ પ્રદર્શન તૈયાર થઈ રહ્યું છે કે જેની અંદર હિમાલયનું આપણને આબેહૂબ એ વર્ણન જોવા મળે. સાથે સાથે અલગ અલગ અત્યારની ટેકનોલોજી પ્રમાણેના બધા વિભાગો પ્રદર્શનની અંદર ગોઠવા છે. બાળકોને, યુવાનોને, વડીલોને બધાને આનંદદાયક એવું પ્રદર્શન અમારા સંતો તૈયાર કરી રહ્યા છે. અને સાથે સાથે ખૂબ સરસ એ બધા ભક્તોને રહેવા માટેની ટેન્ટ હાઉસની એક હજાર કરતાં પણ વધારે વીઆઈપી ટેન્ટ હાઉસની સુવિધા અત્યારે તૈયાર થઈ રહી છે. તો આવી રીતે ખૂબ જોરદાર અજોડ તૈયારીઓ ચાલી રહી છે અને એની અંદર બધા ભક્તો સેવા કરી રહ્યા છે. તો બધા ભક્તોને ભાવથી અમારા ગુરુશ્રી સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એ આ ઉત્સવના પ્રેરક છે, આ મંદિરના નિર્માતા છે. તો એમનું ભાવભર્યું આમંત્રણ છે કે ગુજરાતના અરે ભારતના અને વિદેશના પણ કેટલાય ભક્તો આની અંદર પધારી રહ્યા છે. તો તમે બધા પણ ભક્તો ખૂબ ભાવથી આઠ જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી સુધી આ સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એની અંદર પધારજો, લાભ લેજો. રહેવા જમવાની તમતારે તમામ વ્યવસ્થાઓ આપણે રાખી છે. માટે બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.
તમે જે સામેની તરફ જે જોઈ રહ્યા છો એ સભાખંડ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો એક લાઇનમાં ત્રણ ડ્રોમ ગોઠવવામાં આવ્યો છે. તેમજ સંપૂર્ણ માહિતી અહીં હું તમને વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં ખાસ જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને આ વિડીયોમાં માહિતી આપીશ. બહારથી આવેલા મહેમાનો માટે પણ અલગ અલગ બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ અહીં ભાવિ ભક્તો માટે જે પ્રસાદનું પણ સુંદર મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ મારી પાસે તમે જોઈ શકો છો તેમજ સુંદર મજાના એક બોક્સ લગાવવામાં આવ્યો છે. હજી અત્યારે તડામાર તૈયારી અત્યારે ચાલી રહી છે મિત્રો. ઘણી હજી એક આઠની ડિસેમ્બરથી આપણે ચાલુ થવાની છે. તો મિત્રો વિડીયોમાં ખાસ જોડાઈ લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલા વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જે યજ્ઞકુંડ છે. યજ્ઞકુંડમાં આપણે જે અહીંયા સંપૂર્ણ માહિતી આપણે અહીંથી મેળવવાની. તો મિત્રો ખાસ વિડીયોમાં જોડાઈ વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જે યજ્ઞશાળા છે. યજ્ઞશાળામાં જે ભાવિ ભક્તો સેવા આપી રહ્યા છે તમે જોઈ શકો છો. તેમજ અહીં જે ઉપસ્થિત છે જે આપણે જે યજ્ઞકુંડ છે, યજ્ઞકુંડ કાકા અહીંયા કેટલા કુંડ બનાવવામાં આવ્યા છે?
કુલ અઢીસો છે અને મેઇન કુંડ ઉપર છે.
હા, હા,
ત્યાં શાસ્ત્રીજી આદેશ કરે એ પ્રમાણે અઢીસો કુંડમાં એક એક કુંડ દીઠ ચાર ચાર વ્યક્તિ જોડે બબે જોડી બે છે.
હા હા હા
એને હોમ હવન વિધિમાં એ સાઈડમાં કરાવે છે. મુખ્ય યજમાનની ઉપર હશે.
હા હા હા
ત્યાં ઉપર પાંચ કુંડ છે, એમાં પાંચ પાંચસો ને વીસ જોડકાય છે.
હા હા હાલ મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ એમ કહેવાય કે એક સુંદર મજાનું એક નગર બનાવવામાં આવ્યું છે. તેમજ આપણે જે યજ્ઞકુંડ નિહાળ્યું ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ એક સુંદર મજાનું એક નગર બનાવવામાં આવ્યું છે. ત્યાં એ બે હજારથી પણ વધારે અહીંયા ટેન્ક ગોઠવવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો જે બહારથી લોકો જે દેશ વિદેશથી જે મહેમાનો આવે એમ એમના માટે ફૂલ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ ચાલો જઈએ આપણે અંદર અને સુંદર મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ ટોયલેટ બાથરૂમ અંદર બધી ગોઠવવામાં આવી છે. તો ચાલો મિત્રો આપણે અંદર નિહાળીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો તેમજ અહીં જે ચારથી પાંચ ભાવિ ભક્તો અંદર સૂઈ શકે એવી અહીં ટેન્ટ ગોઠવવામાં આવ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ અહીં જે લાઇટનું બોર્ડ રાખવામાં આવ્યું છે, તેમજ અહીં જે ટ્યુબ લાકડી મેકવામાં આવી છે, તેમજ અહીં જે મારી પાછળ તમે જે આગળ જોઈ રહ્યા છો, તેમજ અહીં એક આ તો પડદો લગાવવામાં આવ્યો છે. પડદો જે અંદર જે ભાવિ ભક્તો હોય તેમના માટે અહીં જે અહીં ટોયલેટ અહીં બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. સુંદર મજાની એવી વ્યવસ્થા લગાવવામાં આવી છે. તો હાલ મિત્રો, વિડીયોમાં ખાસ જોડાઈ લેજો ને હવે આગળ આપણે નિહાળીએ આપણે. મિત્રો, હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણે જે ઉતારીની સંપૂર્ણ માહિતી મેળવી, ત્યારબાદ હવે આપણે પહોંચી ગયા છીએ જે ભાઈ ભક્તો માટે જે પ્રસાદ વિભાગમાં પ્રસાદ જે આ એક સાથે નવ ડ્રોમ ગોઠવવામાં આવ્યો છે, તમે મારી પાસે જોઈ શકો છો. તેમજ અહીં જે ભાઈ ભક્તો માટે જે પ્રસાદ લેવા માટે અહીં જે બે ડ્રોમ ગોઠવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં મારી
તો મિત્રો, નૂતન સ્વામિનારાયણ મંદિરની આપણે તમામ માહિતી મેળવી, ત્યારબાદ આપણે જે ભોજનાલય છે ભોજનાલયની બધી માહિતી મેળવી. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તમારા મિત્ર મંડળને અવશ્ય શેર કરજો અને ચેનલ ઉપર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.